vadodara જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી સ્થિત માં રેવા આશ્રમ ખાતે આજે ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. vadodara જિલ્લાના ડભોઈ તાલુકાના કરનાળી ગામે મુરલી સંગમ સ્થિત માં રેવા આશ્રમ ખાતે નવનિર્મિત થનાર સત્યવિજય મારુતિ મંદિર ખાતે ધાર્મિક પર્વોની સાથે રાષ્ટ્રીય તહેવારોની પ્રેરક ઉજવણી કરવાની પરંપરા શરૂ કરવામાં આવી છે. તદઅનુસાર આજે ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વે વહેલી સવારે રાષ્ટ્રગીત જનગણ મનના ગુંજાવરથી માતૃભૂમિની વંદના કરવામાં આવી હતી. માં રેવા આશ્રમના સ્થાપક પૂજ્ય રંજનીભાઈ પંડ્યાએ ત્રિરંગો રાષ્ટ્રધ્વજ આન બાન અને શાનથી લહેરાવ્યો, ત્યારે પુરોહિતો અને ભાવિકોએ સત્ય વિજય મારુતિના દર્શન જેટલી જ તન્મયતાથી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. શ્રી રજનીભાઈ પંડ્યાએ જણાવ્યું કે આજે ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા દિન નિમિત્તે રાષ્ટ્રધ્વજ લહેરાવાની સાથે સાથે સંહિતાના દસમા અધ્યાયના ચોથા શ્લોક દ્વારા રાષ્ટ્ર કલ્યાણના શ્લોકોનું પઠન બ્રાહ્મણો દ્વારા કરવામાં આવ્યું હતું.